Hey guys, good morning. તો સુઈને આપણે ઉઠી ગયા છીએ અને સવાર સવારમાં નાસ્તો કરવા માટે બેઠા છીએ. જો આજે સવાર સવારમાં આપણે નાસ્તામાં છે ખાલી મેંગો કેસર કેરી છે. અને 2 દિવસથી હું આવ્યો પણ મમ્મી બ્લોગમાં નથી. મમ્મી કેમ છે?
હા, બસ સારું છે હો. હમણાં તો ભાઈ પાણી ઢોળમાં ને એમાં હતા એટલે.
એટલે ભેગા જ નથી થતા કા?
હા, ભેગા નહોતા થતા. આવી ગયો છે તું કાલનો, પણ આ બધા પ્રસંગમાં હોય ને એટલે ભેગા નથી થયા. અને અત્યારે બપોરે ગુવારનું શાક, ટીંડોરાનું શાક કરવાનું છે.
અચ્છા, બે શાક બનાવવાના, ગુવારનું અને ટિંડોરાનું.
હા હા, સહી ત્રણ જણાને શાક બે કરવાના છે.
ઓકે, પપ્પાની ગુવારનું ખાવાના છે અને આપણે ટિંડોરા બટેકા કા?
હા હા, તારે હાટું ટીંડોરા બટેકાનું સ્પેશિયલ.
હાલો કેરી ખાવા.
હા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો કહું છું તો ગુડ મોર્નિંગ, પણ ઓલમોસ્ટ ગુડ આફ્ટરનૂન થવા આવ્યા છે, કારણ કે 11:30 થયા છે. આપણે આજ વ્લોગનું સ્ટાર્ટિંગ છે થોડુંક લેટ કર્યું છે. નાસ્તો બાસ્તો કરી લીધો છે અને બધું કામે આપણે થઈ ગયું છે. તો હવે બપોરની રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે, ત્યારે આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી છે. અને ગરમી એટલી છે ને કે વાત જવા દો. હજી હું 9 બહાર આવી છું ને ત્યાં જો પાછા છે ને પરસેવે રેપઝેપ થઈ ગયા છે. પંખો તો મને લાગે કામ જ નથી કરતો, એટલી ગરમી છે અત્યારે કે વાત જવા દો. કચરો વાળતા વાળતા છે ને બે ત્રણ તો પોરા ખાવા પડે કે થોડીક વાર પંખા નીચે જઈને બેહી ત્યારે તો કચરો વળે, એટલી ગરમી થાય છે. બોલો, સાતમા માળે આટલી થાય છે તો નીચે તો કેટલી થતી હશે. તો કાંઈ નહીં, હાલો આપણા વ્લોગનું સ્ટાર્ટિંગ અત્યારે થઈ ગયું છે. તો આ બારીની સામે તમે ઊભા રહ્યો ને તો છે ને થોડોક પવન આવે છે. આ લીલો પડદો છે ને આમ આખો ઢાકેલો હતો, તો એ પડદો છે ને આપણે હટાવી દીધો છે આજ સવારમાં જ મારી મમ્મીએ, જેનાથી છે ને પવન ઘરમાં આવે. તો અહીંયા જો આની સામે ઊભી છું ને તો મસ્ત પવન આવે છે, એમ થાય કે અહીંયા જ ઊભી રહું. તો મારી બેન જો અત્યારે કારેલા બાફા મૂકે છે. આજે બપોરનું મેન્યુ શું છે રિંકુબેન?
કારેલાનું શાક, ખીચડી, કઢી, રોટલી અને ખમણ છે સ્પેશિયલ.
મારા માટે, કારણ કે મને ખમણ બહુ એટલે બહુ ભાવે.
હા.
તો મારા મમ્મી છે એ કારેલાનું શાક બનાવવાના છે. અત્યારે જો હજી કપડાં ધોવે છે, એકાદ જોડી જે નવી હોય ધોવાની હોય. રિંકુબેન વઘારેલી ખીચડી બનાવવાની છે અને હું કઢી બનાવવાની છું અને રોટલી બનાવશે વીવું. જો કે વીવું હજી નાય નથી. વીવું, તને રોટલી બનાવતા આવડે છે બેન? નથી આવડતી? <laughs> તો વિવાન બનાવી નાખશે ને વિવાન. <laughs> તો દાદા જો અત્યારે ખાય છે ફાફડા અને જલેબી, કારણ કે દાદાના છે ને ફાફડી, ગાંઠિયા ને એવી બધી વસ્તુ બહુ ભાવે. એટલે જો દાદા હાટું છે ને ફાફડા જલેબી અત્યારે લાવ્યા છે ને તો ગરમ ગરમ ખાય છે. તો આજે રસોઈ કરવામાં છે ને બધા એક હારે હતા. અને હું તમને એક વાત કહું ને તો મને રસોઈ છે ને એકલી કરવી બહુ ગમે. મારે સાસરે હોય ને તો મોસ્ટ ઓફ તો હું એકલી જ રસોઈ કરતી હોય, અને કાં તો સુધારવાનું કાંઈક હોય ને તો એ મમ્મી કરી દે. તો બે ત્રણ જણા રસોઈ કરતા હોય ને તો એમ થાય કે એની વસ્તુ બધી પ્લેટફોર્મ ઉપર પડી હોય ને આપણે વઘારની વસ્તુ બધી અલગ અલગ પડી હોય ને, એટલે મોસ્ટ ઓફ તો મને છે ને એકલી રસોઈ કરવી વધારે ગમે. તો જમવામાં જો આજે વઘારેલા ખમણ છે, પછી સેવનું શાક છે, વઘારેલી ખીચડી છે અને કારેલાનું શાક છે, રોટલી છે અને આની અંદર જુઓ કઢી છે. અને આપણે લીધા છે પેલા ખમણ. ખમણનો ભૂક્કો ભૂક્કો મેં લીધો છે, કારણ કે મને ખમણનો ભૂક્કો બહુ ભાવે. અને પછી આપણે ખાવાના છે કઢી ખીચડી. તો મારા મમ્મીના હાથનો છે ને કારેલાના શાકનો જે મસાલો હોય ને મને બહુ ભાવે, એટલે જો આપણે ચાખવા માટે એક રોટલી લીધી છે એ ચાખશું આપણે. અને આજે જો અમારા કાકી ને બેન ને બધા આવ્યા છે.
અંજુ નહીં. અત્યારે એટલી ગરમી છે ને કે કઈ વસ્તુ ખાવાની ઈચ્છા નથી થતી. કાંઈક ઠંડુ ફ્રૂટ હોય તો ખાવાની ઈચ્છા થાય ને આવી પેપ્સી ને એવી ખાવાની ઈચ્છા થાય છે. ઓલો નાસ્તો તો ખોલીને તોય પાછી મૂકી દેવાની ઈચ્છા થાય છે. તો રિંકુબેન જો અહીંયા ચા મૂકે છે, પણ કોઈને ચા નથી પીવી, બધાને છે ને આ પેપ્સી જ ખાવી છે, કારણ કે ગરમી એટલી છે ને એટલે જોવો કોઈ કે અમારે ચા નથી પીવી. પપ્પા તમારે ચા પીવી છે? ખાલી દાદાને ચા પીવી છે. જોવો દાદાને મેં કીધું કે દાદા પેપ્સી ખાવી તો દાદા ના પાડે છે. દાદા પેપ્સી ખાવી છે? ચા પીવી છે? ચા? તો દાદાને ચા પીવી છે, પેપ્સી નથી ખાવી. અને બધાને જો પેપ્સી જ ખાવી છે. આ વિવાન કેટલા મેં પેપ્સી ખાશો તું? હે વિવાન?
આજના દિવસમાં પહેલી.
પેલી જ ખાઈ છે, વાંધો નહીં. અને વિવુબેન જોવો ત્યાં હુતા હુતા, જો કે વિવુ આખી આજ પેપ્સી થઈ ગઈ છે. જોવો પેપ્સી જેવું જ એને ટી શર્ટ પહેર્યું છે આજે. તો અહીંયા જોવો ભાણિયાભાઈ નો મસાજ થાય છે. એક ભાણિયાભાઈ છે ને માસી અઢળક છે, એટલે બધા માસી છે ને ભાણિયાભાઈની સેવામાં લાગી ગયા છે. ને એક માસી કે સાથ લગ્ન કરી દો ને અંજલિ,
લગન જ કરી દેવા, બહુ મોટો થઈ ગયો છે.
લગ્ન કરી દો. રિંકુબેન વહુ લઈ આવો છે. રિંકુબેન વહુ જેવી છે ત્યાં એની વહુ લાવી દો.
ના ભાઈ ના, બહુ હાચવે આને, એકને હાચવા બે ને હાચવા.
ડબલ ફી ભરવાની કઈ.
એ વાત સાચી છે. એક ના અત્યારે લંચ બોક્સ ભરે છે, બે ના ભરીને મોકલી દેવાની, એમાં હું
ના ના ઓ ભાઈ, પછી બે ને છૂટા પાડવા હોય તો જવું પડે ને હારે પાછું.
ખાલી લંચ બોક્સ થોડા, બે બે ની ફી ભરવાની છે. હા,
વહુ રે હમણે નો જાય અહીંયા હાવ હાર હાચવે તો થોડા જઈ લ્યો.
સાસુ હારા છે પણ ઘરવાળાને મગજ છટકી જાય એનો.
હારું હાચવે.
એ વાત સાચી. આ તો બાધી પડે એમ છે કે આ મારો ફોન છે ને મારા પપ્પાનું ઘર છે ને એવું કે ને વિવાન તું? હે વિવાન?
હા, વિવાન તો એવું જ કરે.
એ પછી ગર્લફ્રેન્ડ ને વહુ ને તો બહુ
જો ને અત્યારે એવું જ કરે.
જોવો જોવો અત્યારે કેવા ઢોંગ કરે છે માસી. એક તો હારા મળી ગયા છે ને એટલે જો મસાજ કરવા ફેશિયલ કરવા બેહી ગયા છે વિવાન.
આમ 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 કરવાનું, મારવાનું.
સાચી વાત છે. હે વિવાન, તાર મમ્મી રોજ તાર પપ્પાને શું કે?
ઇન્સ્ટાગ્રામમાંથી રોજ જે વિડીયોઝ જોઈ જોઈને મોકલે ડેડીને, અને પછી રાત્રે આવીને કહે કે ચિંતન જોવો તો આ શું છે, જોવો તો આમ લઈ દેજો ને, કેટલો મસ્તીનો ડ્રેસ છે કા.
હા,
વોચ મોકલે ક્યારેક, નેકલેસ મોકલે ક્યારેક, વીંટી મોકલે, કે ડેડી કહે કે આપણે ગામડે વહી જવું છે મારે એટલા ના તમે લોકો આ એમનેમ ખાલી કરી દેવો મને.
તો વીવુ જો અત્યારે એના બર્થડે માં પહેરવા માટે કપડાં લાવીને બધાય બતાવે છે. અને આ બધા બહેનો એવું કહે છે કે અમે પહેરવા લઈ જાવ. પેલા જો હું અંજુના કપડાં પહેરવા લઈ જતી ને ઈ મારા લઈ જતી, અને પિયુના હોતા મેં કપડાં પહેરેલા છે ને એણે મારા પહેરેલા છે. અને અત્યારે આ ત્રણેયને ટિંકલ ને ચારેયને એકબીજાના થાય છે, પણ મને કાંઈ થતા નથી. વીવુ હવે થોડીક માર જેટલી જાડી થઈ જા ને.
તમે માર જેટલા પતલા થઈ જાવ ને.
એ તો શક્ય નથી, એટલે તું જાડી થઈ જાય તો આપણે બેન એકબીજાના કપડાં જ પહેરવા થાય.
હું નો થાવ ને એટલી બધી જાડી, હું કેવી લાગુ પછી?
એટલે તું એમ કે છે હું હારી નથી લાગતી એમ.
નહીં, તમે તો બહુ સારા લાગો છો, પણ હું એવી થઈને પછી હું નો હારી લાગી હોય તો મારે ઘટાડવું કેમ પછી વજન લે?
કાંઈ નહીં, તાર મમ્મીને કે તો વધારી દે, તો તાર મમ્મીના કપડાં તું પહેરું
એનો માપે છે, હવે નો વધારે એટલે મારી મમ્મી
એટલે એને મમ્મીને વધારવા નથી દેવું. એમ કહી દે ને તમારે અમને કપડાં પહેરવા નથી દેવું એટલે નથી વધારે.
ના પેર લઈ જાવ ને, ફિટિંગ ખોલીને લઈ જવાનું, પછી પાછું આપીને દઈ દેવાનું અમને.
કાંઈ વાંધો નહીં. તો આ વીવું જે બર્થડે માં પહેરવા માટે લાવી છે ને તો 23 તારીખે હું પહેરી લઈશ, બરોબર ને વીવું? પછી નહીં નહીં તો 22 પહેરી લઈશ.
23 નહીં, 24 પહેર લેજો ને. 22 તો આવનું આપું.
તો મારી બેન જો અત્યારે લીંબુ શરબત બનાવે છે. મારી બેન લીંબુ શરબતમાં છે ને લીંબુ નાખે છે, ધાણા હોતન નાખે છે, આદુ હોતન નાખે છે અને ઓબ્વિયસલી આની અંદર ખાંડ ને પાણી તો હોય જ. અને હું છે ને આદુ કે ધાણા નથી નાખતી. તો તમે લીંબુ શરબત બનાવો ત્યારે એમાં શું શું નાખો છો કોમેન્ટમાં કહેજો. આદુ તો મેં પહેલી વાર સાંભળ્યું છે, ધાણા તો મેં એકાદ બે વાર મારી બેનનામાં જોઈને જ શીખા છે, પણ આદુ તો ખબર નહીં કેવું લાગે છે આ સ્વાદ. તો આ તો મેં નવું જ સાંભળ્યું, આ કે અમે ટામેટું હોતન નાખી છે,
લીંબુ શરબતમાં ટમેટું ખમણી નાખ દેવાનું, પછી ધાણા જીરું હોય ને એ જીરું નાખ દેવાનું, એનો ટેસ્ટ બહુ સરસ આવે છે.
એટલે આમ ખાટું સેજ લાગે એટલે વધારે સારું લાગતું હોય છે.
ખાટું મીઠું લાગે. હા,
તો નેક્સ્ટ ટાઈમ આપણે એ ટ્રાય કરશું. જો આ શરબત સ્વાદમાં મસ્ત લાગે છે. મમ્મી તને ભાવ્યું?
બહુ મસ્ત બન્યું ભાઈ, બહુ સરસ બનાવ્યું.
તમને ભાવ્યું બધાયને? તમને ભાવ્યું?
ભાવ્યું.
મસ્ત બન્યું છે. અને આપણે હવે છે ને આદુ વાળું ધાણા વાળું આવું ટ્રાય કરશું. તમે જો ટ્રાય કરજો એકવાર, મસ્ત લાગે છે. અને આની અંદર એને છાશનો મસાલો, જલજીરા ને બધી વસ્તુ નાખી છે ને એટલે બહુ ટેસ્ટી લાગે છે. તો અમારા સામેવાળા એ જોવો છે ને હની છે આ, તો વિવાન એને રમાડવા આવ્યો છે. વિવાન, તને ડોગી બહુ ગમે?
હા,
તો જોવો એ બધા રમકડાથી રમે છે. અને જેની આ શું ખાય છે? આ શું ખાય છે હની?
એના ઓલા રોટલી ખાય હોય, રોટલી, ભાત ને એવું બધું ખાય.
મને એવું હતું કે આ છે ને તમારે બેનું મગજ ખાતું હશે, કે તમે બે એનું મગજ ખાલી કરી નાખો છો આખો દી થઈને.
એમ નહીં, એને બધું સમજે પડે છે. આપણે સેકન્ડ કરે છે અને આપણે કઈ નાની સીટ સેકન્ડ અને
હા જો હની સેકન્ડ કરે છે, હની નથી કરતી અત્યારે. જો ઈ તે મોબાઈલ જોઈને નાના છોકરાની જેમ બંધ થઈ ગઈ છે કરતી. જો હેન્ડશેક. તો આ હની જો હમણાં ફોન શરૂ નહોતો ને વ્લોગ ત્યારે છે ને હેન્ડશેક કરે નાખે, સીટ તો બેહી જાય, પણ અત્યારે જો એ કાંઈ નથી કરતો, આ રમા રાખે છે, આ એની રમત લાગે છે.
સેકન્ડ કરો. ઉભા કેટલી ઉભા.
તો અત્યારે વાગી ગયા છે 7:30 અને મારા કાકીની બધા જતા રહ્યા છે. તો હવે ક્યારના અમે વિચાર વિમર્શ કરી છે કે રાતે બનાવું છું. આ એવું કહે છે કે મારે શાક રોટલી ખાવી છે, મારે શાક ભાખરી નથી ખાવી.
તારે તો ખાવું જ ન હોય એવું જ કઈ સારું સારું જ ભાવે છે બેનને તો અમારે.
એવું તો કઈ નથી, પણ એ કે તુરિયાનું શાક બનાવવું છે એટલે મને ક્યાંથી ભાવે? કઢી ખીચડી ને એવું કંઈક હોય તો મને ભાવે. જો કે જે બનાવશે એ આપણે ખાઈ લેવું હવે. તો મારા મમ્મી ક્યારના હું પૂછશો મમ્મી તું?
શું બનાવવું છે એમ પૂછું છું. આખા રવૈયાનું શાક બનાવવું, તુરિયાનું શાક બનાવવું, બટેકા ભૂંગળા બનાવવા કે પાણીપુરી?
ખાલી મારી મમ્મી પૂછશે જ કે હું બનાવવાનું છે, પછી બનાવવાનું તો છે ને આને ને મારે જ છે. આ હુતી રહે અને આ ખાલી પૂછશે.
પણ તમે જે બનાવો એ.
એ વાત સાચી છે. તો મારી મમ્મી કે તૈયારી કરવાની બધી ખબર પડે, કારણ કે ટાઈમ થઈ જાય તો જેનું ઘર હોય એને ઉતાવળ હોય ને.
હા, હવે 7:30 થયા એટલે ટાઈમ થઈ ગયો.
હા, હવે રિંકુબેન એવું લાગે ને કે આ આપણું ઘર નો લાગે, આપણું ઘર છે ને ઈ જ જે આપણે સાસરાનું ઘર હોય ને ઈ જ આપણું લાગે ને. અહીંયા આમ જોવો ને તો આમ આપણને શાંતિ જેવું લાગે, ભલે અમારે રસોઈ કરવાની હોય કે બધું અમારે જ કરવાનું હોય ને તો આમ નિરાત લાગે કે થાય કે ન થાય હાલી જાય.
ન થાય.
કારણ કે નકર અમારા ઘરે હોય ને તો આમ એટલું ઓલું થાય ને કે ફટોફટ હાલો બધું કરીને છે ને મૂકી દઈએ. તને એવું થાય અને મને એવું થાય.
હા, એવું જ થાય. અને અહીંયા હોય ને તો શાંતિ હોય એમ કે
હા, શાંતિ જેવું લાગે અમને. અને બીજી વાત એવું થાય કે આમ જ્યારે અમારા સાસરિયામાં હોય ને ત્યારે કાંઈક અમારા પપ્પાની કે મમ્મીની કે ભાઈ બેનની કોકની ફેવરિટ વસ્તુ બનાવીને તો તરત યાદ આવે કે મારા પપ્પાના વસ્તુ બહુ ભાવતી.
આવે.
અને અહીંયા પિયરમાં આવીને ત્યારે એવું થાય કે સાસરિયામાં કોકને એ વસ્તુ બહુ ભાવતી હોય, લાઈક કઢી ખીચડી બનાવી તો તરત યાદ આવે કે મારા સસરાને કઢી ખીચડી બહુ ભાવે, મને કઢી ખીચડી બહુ ભાવે. એટલે બંને જગ્યાએ આપણે એવું જ કહેવામાં રહી. તો વિધુને જો હાથમાં ફ્રેક્ચર થઈ ગયું હતું, અત્યારે જો પાટો છોડીને આવી ગયા છે. વિધુ તને શું થયું તું? હે વિધુ, હાથમાં શું થયું તું?
આ
સારું થઈ ગયું હવે. પેલા અમે આવતા ને તો અમારે છે ને આરે રમવા આવતી, હવે અમે તેડીને તો આવતી નથી. બોલો કા મમ્મી, અમને નથી ઓળખતી એટલે હું નથી આવતી.
હા, અજાણ્યું લાગે ને.
હા, હવે અજાણ્યું લાગે ને એટલે અમારી પાસે નથી આવતી. જો જો બસ એને જે જે બહુ ગમે, પેલા આવતા ને તો એને જે જે બહુ જ ગમે. તો અત્યારે નક્કી થયું છે શાક ભાખરી બનાવવાનું અને બટેકા ભૂંગળા બનાવવાનું, કારણ કે છોકરાઓ કે અમારે બટેકા ભૂંગળા ખાવા છે અને મારા પપ્પાને ને મારા મમ્મીને ને બધાને છે ને તુરિયાનું શાક અને ભાખરી ખાવું છે. તો અત્યારે મેનુ નક્કી થઈ ગયું છે, 7:45 કે 8 થવા આવ્યા છે, તો ફટોફટ બધાય થાવું ને એટલે રસોઈ સ્પીડમાં થઈ જાય. તો બટેકા ભૂંગળા માટે જો આ કુકરમાં બટેકા બાફવા માટે મૂકી દીધા છે અને અહીંયા મારા બેન અને મારા મમ્મી બને છે ને શાક સુધારે છે અને ટ્વિંકલ લોટ કાઢે છે. હું લોટ બાંધી નાખું ત્યાં મારી બેન શાક વઘારી નાખે ને ત્યાં પછી હું આ વઘારી અને ભૂંગળા તળી નાખું. તો ભૂંગળા જો મેં તળી નાખ્યા છે અને બટેકા તે ફોલીને તૈયાર રાખ્યા છે. હવે બટેકાનો જે મસાલો આવે ને બટેકા ભૂંગળાનો એ નથી, તો એ આવે એટલે આપણે આ વઘારી નાખી અને ભાખરી ને શાક ને બધી વસ્તુ થઈ ગયું છે. કારણ કે રસોઈ બનાવવામાં 4 જણા હતા ને થોડીક થોડીક બધાએ કરી દે તો ફટોફટ થઈ ગઈ. ટિંકલે શાક વઘાર્યું, મારા મમ્મીને એને સુધાર્યું, મેં બટેકાની બધું કરી નાખ્યું અને ભૂંગળા તળી નાખ્યા અને મારી બેને ભાખરી કરી નાખી, તો બધી વસ્તુ ઓલમોસ્ટ થઈ ગઈ છે. અડધી કલાક નહીં થઈ. જો બટેકા ભૂંગળા શાક ભાખરી બધા ચોળવા માંડ્યા છે જેને જે ભાવે નહીં ખાવા બેસી ગયા છે. અને મારો ભાઈ જો ક્રિકેટનો એટલો રસ્યો છે ને તો એ જોવો ન્યા બેઠો છે, ન્યા એ જોતો જોતો ખાય છે. વિવાન, બટેકા ભૂંગળા કેવા બન્યા છે?
મસ્ત બન્યા છે.
વીવું કેવા બન્યા છે બટેકા ભૂંગળા?
બહુ મસ્ત બન્યા છે.
અમે છે ને આવું લીંબુ ખાંડનું ને એનું મિક્સ છે ને આવું પાણી કરી, મારી બેન કે અમે આવું પાણી નથી કરતા, આનાથી છે ને બહુ મસ્ત સ્વાદ આવે. પાણીની અંદર તમારે ખાંડ નાખવાનું, લીંબુ નાખવાનું છે, મીઠું, અમે ચટણી ધાણા જીરું નાખો ને એટલે પાણી બહુ ટેસ્ટી લાગે. એને વિવાન?
જો આજે રાતે જમવા બનાવ્યા છે મુઠિયા ઢોકળા, સાથે છે ચા, અને બધા જો મુઠિયા ઢોકળા ખાવા માટે બેસી ગયા છે. અને મમ્મી કંઈક રસોડામાં બનાવે. મમ્મી શું બનાવો છો?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે, મમ્મી કંઈક બનાવે છે, હવે જોઈએ હું બનાવે છે રસોડામાં. તો સરપ્રાઈઝમાં મમ્મીએ બનાવી છે જો આલુ ટિક્કી. તમને મેંદુ વડા જેવું લાગશે, કારણ કે આલુ ટિક્કીમાં વચ્ચે મમ્મીએ કાળું પાડી દીધું છે. મમ્મી, આ કાણું પાડવાનો શું વિચાર આવ્યો કે સમજાણું નહીં?
હા, કાચી નોરી આજુબાજુ મસ્ત થઈ જાય.
જો કંઈક નવી સ્ટાઇલમાં મારા મમ્મીએ છે ને આલુ ટિક્કી બનાવી છે. હવે ખબર નહીં મારી મમ્મી ક્યાંથી, યુટ્યુબમાં જોયું તો એમાં જોયું, ટૂંકમાં રેસીપી નો કહેવાય ક્યાંથી છે એમ.
એ ન કહેવાય, પણ પેલા આમ ધારી હતી ને એવી બનીને એટલે કહેવાય હા સરસ.
તો વાંધો નહીં, મમ્મીએ જો ક્યાંકથી શીખી હશે અને અત્યારે જો આલુ ટિક્કી બનાવી લીધી છે અને બીજી જો હજી તળે છે.
જો હા, બહુ મસ્ત થઈ ગયું સ્વાદમાં તો એટલું સુપર છે. હાલો બધા ખાવા એમ કે.
આલુ ટિક્કી બનાવી નાખી છે, ઉપર નીચે પાવ રાખી દો ને તો પછી બર્ગર થઈ જાય.
હા, અને હા, હેલ્ધી છે, હેલ્ધી.
હેલ્ધી મમ્મી કઈ રીતે આ?
આ પણ હેલ્ધી જ છે. આ તો તમને થોડુંક વાર માપનું બટેકો ખાઈને બીજું બધું તો વેજીટેબલ છે આમાં બધા.
પણ મમ્મી આ હેલ્ધીનું નામ દઈને તમે જ્યાં તળો છો <laughs> તેલ તો આવી ગયું ને ગમે એમ.
ના, જો આમાં ક્યાં લાગે છે પછી ન આવે.
કાંઈ વાંધો નહીં, હેલ્ધી હોય કે ન હોય તમારે ખાવાની છે ને, ક્યાં ટેન્શન છે.
હા, અને ખ્યાલ આવ્યો એમ ક્યારેક બનાવીએ તો બનાવવા થાય.
તો જોવો તમે બધા પૂછો છો ને કે તમારા ભાભી કેમ નથી દેખાતા, જો મારા ભાભી મળવા ગયા છે અને અર્થુભાઈ મામાના ઘરે ગયો છે. જો એની મામાની બેબી છે વામિકા, જો કેવી ક્યુટી ક્યુટી છે. એ વામિકા, તારે અહીંયા આવું છે? એ વામિકા, વામિકા. તો જો અર્થુભાઈ છે ને એની દીદીને અને એના માસીના છોકરા હારે રમવા ગયો છે. ત્યાં જો ત્યાં હેતુ છે, અર્થુ છે અને વામિકા છે. એટલે અર્થુ મજા જતી હશે ને તને મામાના ઘરે? હે, તારે અહીંયા આવું નથી? બધાય પૂછે છે અર્થુભાઈ ક્યાં ગયા, વ્લોગમાં કેમ નથી આવતા એવું પૂછે છે.
કાંઈ નહીં, મામાને ઘરે મોજ કરી લ્યો. દીદીને રમાડશો કે મારશો? હે અર્થુ, રમાડશો ને તો વાંધો નહીં. તો અમે આવ્યા ને એટલા દિવસથી નક્કી કર્યું છે કે રોજ હાલવા જાઉં. નીરવ મને કહી ગયો છે કે પાયલ તો હાલવા જાજે, પણ રોજ મહેમાન હોય ને બેસાઈ જાય ને એવું બધું થતું હતું. તો આજ ફાઇનલી અમે નક્કી કર્યું છે કે આજે ચાલવા જાઉં. તો બધાય જો અમે ચાલવા જાય છીએ. વિવાન, વિવુ, મારી બેન ટ્વિંકલ ને મારા મમ્મી જો બધાય લિફ્ટમાં આવી ગયા છે, બધા હાલવા જાય છે. વિવાન, તારે કઈ હાલવાની જરૂર નથી, તું ઓલરેડી પતલો જ છો. રિંકુબેન, બધાએ કીધું છે કે તમારા બેનનો સ્વભાવ બહુ સારો છે અને તમારા બેન તમારા કરતાંય મસ્ત લાગે છે. તો મારા ભાઈ અને મારા બેન બંને છે ને બહુ સારા જ લાગે છે. અમે નાના હતા ને ત્યારે બાંધતા ને તો આ બે મને છે ને કાળી કાળી કઈ ખીજવતા, કારણ કે એ બે મારથી વ્હાઈટ હતા ને એટલે બહુ ફૂલાતા.
એવું ન હોય, પણ ભાઈ બહેન હોય ને તો મસ્તી ચાલતી જ હોય.
એ વાત સાચી. ત્યારે જો કે અમે બહુ નાના હતા એટલે. તો અમારા ફ્લેટ નીચે જો ગણપતિ દાદા છે. હું ગમે ત્યારે અમારા ઘરેથી બહાર નીકળું ને એટલે આ ગણપતિ દાદાના દર્શન કરીને પછી જ છે ને બહાર જાઉં. તો જો મેં મગાવ્યો છે કાજુ મેંગો અને વિવાને મગાવ્યો છે કિટકેટ શેક. તો આ લોકોને કિટકેટ શેક મગાવ્યો છે, પણ એકવાર અમે વિવાનમાં ટ્રાય કરી જોઈએ પછી ભાવે ને તો એ મગાવું. અને કાજુ મેંગો મેં મગાવ્યો છે, અલગ બ્રાન્ડનો છે એટલે આપણે ટ્રાય કરી જોઈએ, જો સારો હોય તો મારા મમ્મીનો અને રિંકુબેનનો બંનેનો આ મગાવું. જો બીજા બધાએ કાજુ મેંગો જ મગાવ્યા હતા, વિવાને કે કિટકેટ શેક મગાવ્યો હતો. મેં અને મારા મમ્મી વચ્ચે કાજુ મેંગો મગાવ્યો હતો અને ટ્વિંકલ અને મારા બેન વચ્ચે કાજુ મેંગો મગાવ્યો હતો. એવું ભાવ્યો કે નહીં? બહુ મસ્ત છે. આના પહેલા તમે કઈ પીતા? અમે કાજુ બદામ. કાજુ બદામ એ લોકો પીતા. મેં કીધું એકવાર કાજુ મેંગો ટ્રાય કરો. ટ્વિંકલ, તને ભાવ્યો કે નહીં?
મસ્ત છે.
વિવાન, તને કિટકેટ શેક ભાવ્યો? હા. તો વાંધો નહીં. મમ્મી, તને? બહુ મસ્ત. વિવાન ક્યાં ગયો? ટ્વિંકલ, તું ને વિવું અમારા આરે નથી, અહીંયા રિંકુબેન નામ બે જ હતા.
એ તો તમારે હારે હતો, એ કે હું પાછી જાઉં.
ક્યાં ગયો વિવાન?
ગોતવા જવું પડશે.
આય ગયો. આવી નાના છોકરા જેવી રમત રમે છે. વિવાન હવે તો મોટો થઈ ગયો છો.
નાનો જ છું હજી.
કેવડો નાનો છો?
2 વર્ષ.
આવડો કે આવડો?
એવડો.
તો હાલીને જો અમે આવતા રહ્યા છે, હલવાઈ ગયા હતા અને વચમાં અમારે ગોલો કોકે ગોલો ખાવો છે ને કોકો પીવો છે ને પછી છેલ્લે થીક શેક બધાએ પી લીધું છે. તો કે મેં તો થોડુંક એવું જ પીધું, કેમ કે ઓલરેડી મારું પેટ ફૂલ જ હતું અને મારાથી કોઈ દિવસ ન્યા હોય ને તોય આખું નથી ખૂટતું, તો અહીંયા તો ક્યાંથી ખૂટે.
રાતના વાગ્યા છે 11 અને હું અત્યારે આઈપીએલ જોઉં છું અને આરસીબી અને શું કહેવાય ચેન્નાઈની મેચ છે અને જે જીતશે સેમીફાઈનલમાં જશે. આપણે આરસીબી ને સપોર્ટ કર્યો છે, પણ ગજબની મેચ જામી છે ને, ઘડીક મેચ આ બાજુ છે, ઘડીક આ બાજુ, પણ આરસીબી હવે જીતે તો નોકઆઉટમાં જાય, કાંઈ વાંધો નહીં. હું તો સપોર્ટ આરસીબી ને કરું છું, બાકી બે મારી ફેવરિટ ટીમ છે.
તો જો દાદા, મારા પપ્પા અને ધવલ ને બધા હાટુ આપણે લાવ્યા હતા. જો કે દાદાને બધી વસ્તુ છે ને બહુ જ ભાવે. એને તમે એમ કહો ને સારી વસ્તુ બનાવી, દાદા શાક રોટલી ભાવી તો દાદા ના ભાવે. દાદા કેવું છે ભાવ્યો? દાદાને બધી વસ્તુ ભાવે. મારા પપ્પાને છે ને ડાયાબિટીસ છે ને એટલે ગળી વસ્તુ આમે છે ને થોડીક એક્સ્ટ્રા જ ભાવે. હે ને પપ્પા? ખાઈ લેવાનું પછી હેરાન થવાનું એમ.
હા, જો કે રોજ નથી ખાતા, પણ દીકરીઓ આવી હોય ને તો એટલું પપ્પા એમાં તમારે માફ. તો આજે છે ને આરસીબી અને સીએસકે ની મેચ છે, એટલે એ બે માંથી જે મેચ જીતશે ને એ સેમી ફાઇનલમાં જાહે. તો આપણે પૂછી કે બધા કોને સપોર્ટ કરે છે, કારણ કે બધા ઇન્ટરેસ્ટિંગ થી છે ને બધા અહીંયા જોવા સામે બેહી ગયા. વિવો, તું કોને સપોર્ટ કરશો?
આરસીબી.
પપ્પા, તમે કોને સપોર્ટ કરો છો? રિંકુબેન, તું કે તને ખબર?
આરસીબી બહુ ખ્યાલ નથી આવતો, પણ આ બધા છોકરાઓ આરસીબી આરસીબી કરતા હોય ને એટલે આપણે આરસીબી કે.
એટલે આરસીબી. મમ્મી, તું કે મારી દીકરી પાયલને સપોર્ટ કરું છું, કહી દે મમ્મી.
હું તો પાયલને સપોર્ટ કરું છું.
બસ, આ જ સાચું છે. જો, તું કોને સપોર્ટ કરશો?
આરસીબી.
વિવાન, તું કોને સપોર્ટ કરશો?
આરસીબી.
તો હું છે ને આરસીબી ને સપોર્ટ કરું છું, કારણ કે આરસીબી એ કોઈ મેચ જીતતા નથી ને એવું બધા કહે છે ને, તો આપણે વિરાટ કોહલીને સપોર્ટ કરીશું. તો અત્યારે જો મેચ જોઈએ છીએ અને અત્યારે તો એવું લાગે છે કે આરસીબી કદાચ જીતી જાય, પણ કાલ તો તમને ખબર પડી જ ગઈ હશે. તો તમે કઈ ટીમને આઈપીએલમાં સપોર્ટ કરો છો એ કોમેન્ટમાં કહી દેજો. તો I hope કે તમને અમારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
તો રાતના વાગ્યા છે 12 અને ફાઇનલી આરસીબી મેચ જીતી ગયું છે. એક સેકન્ડ માટે એવું નહોતું લાગ્યું કે આરસીબી જીતશે કે ચેન્નઈ જીતશે. ઘડીક મેચ આમ જાય, ઘડીક આમ, અને છેલ્લે જે બેટિંગ કરી જડેજા અને ધોનીએ, ભૂક્કા કાઢી નાખ્યા. પણ ફાઇનલી નોકઆઉટમાં છે ને આરસીબી પહોંચી ગયું છે. તો બહુ મજા પડી ગઈ આજની મેચ જો હજી ચાલે જ છે. ભૂક્કા કાઢી નાખે. ઘડીક વાર તો એટેક આવી જાય ને એવું ફીલ થઈ ગયું મને, કારણ કે આઈપીએલ ની ફાઇનલ આટલી નહીં જોવે, એટલી ખાલી નોકઆઉટ પહેલાની મેચ જોવાની. બોલો, ક્વોલિફાયર ખતરનાક.
આરસીબી જીતી ગયો.
જીતી ગયો.
વિવાન પાર્ટી આપવાનો, આરસીબી જીતી ગયો ને એટલે એને વિવાન.
તમારે આપવાની.